ફિલ્મ નું શૂટિંગ ની વાત આવે એટલે બાપુ કહું હું નાનો હતો ને હું હતો હાશ નાનો હજી સૌ તો એ છે બાપુ ભણવા જતો બોલો હું ખૂબ ભણ્યો ખૂબ એટલે હજ બાર ભણવામાં તો મેં સોચરા કાઢ નાખી નથી લાગતું બાપુ ભણ્યો જો આવું સાહેબ કાંઈ એટલું બધું થોડું બોલી શકું અને અમેરિકા ગયો તો બાપુ અંગ્રેજી સિવાય મેં ખા નથી કર્યું હમણાં વીસ દી અહીંયા રહીને આવ્યો ને બધું અહીં આવ્યો તો ઉડ્યું એટલે લાગે એટલે હું ખૂબ ભણ્યો ન્યાય હું આગળ ધારું તો અહીંયા અંગ્રેજી બોલે કોઈ પણ કોઈ સમજે ને તો આપણે ખોટું હું કામ કરવું બાપુ અમેરિકામાં હું એટલું અંગ્રેજી બોલ્યો અમેરિકાવાળાનો સમજીએ ક્યાં વી વી ધીમે કહે મને સમજી ન હોય ક્યાં કાં કઈ કઈ અને પ્લેનમાં તો બાપુ એવો ગોટાળો થયો એટલે દીકરીઓ તો અંગ્રેજી જ બોલે આપણે દીકરીઓ જ કહેવાય એટલે દીકરીઓ આવીને એરવોસ્ટેજ બેનો આવે ને મારે આમ અંગ્રેજી બોલે ને મારે ક્યાં ફાં ફાં ત્યાં ત્યાં ખર્ચા એટલે મેં કીધું મારી ખુરશી તો ટાઈટ છે ને એમ કીધું છે ખુરશી ઢીલી છે હું એટલે હું હા અંગ્રેજ બોલ તે બીજી ને બોલે ને કઈ ભાષા બોલે સમજવામાં રહેતા તો ભૈયા જાય પછી હવે મારો બાજુનું સીટ વાળો કે મને કે તમને સમજી ન હોય કે અમે પેઢી વયું ગયું તો ન સમજે કોઈ આપણને એકા બીજીને સમજવા એ બહુ અઘરું છે ભલા મને એકા બીજીને સમજવા આપણે આપણે ઘણા નથી વાતું કરતા ફલાણા ભાઈને ને ઓળખવા આપણે કે હા એ ફલાણા ભાઈ જેવા ફલાણા ભાઈ નહીં એટલે બધા હેરખ્યા નો જ હોય એના બાપા નો ખા નાયત નો તારે હેરખ્યા કરવા તો કઈ હાલ્યું નોખી અને ઈશ્વર કેવો દયાળો છે તમે જો આ કોરોના મોકલો એમ હા કોરોના એને જ મોકલું કહેવાય ને હાવ હજડ થઈ ગયું એમાં જે પહેલું લોકડાઉન આવ્યું હાવ હોની ઘીરે બાર કોઈ નહીં કુચર્યા સિવાય કોઈ નહીં મને તમે એ કહો લોકડાઉન ખોલ્યા પછી કોઈને કુતરું કરી દઉં એ ભૂલી ગયા કે મારા નામની કોઈ જાત સમાજમાં છે કારણ કે કોઈને ભાડ્યા જ નહીં એટલે બે મહિના નો કરે એટલે ટેવ વહી જાય એક માણા નો ભૂલ્યો પાછો લોકડાઉન ખુલ્યું તો એનો થઈ ગયો મારા વાલી નો હાવ કુતરા બાપુ કરતા ભૂલી ગયા હતા મને આપણે તો જે ગામડામાં આપણા સૌરાષ્ટ્રમાં અથવા તો ગુજરાતમાં માતાજીની દયા કોઈ તકલીફ નથી પડી સાહેબ કારણ કે આપણા મોટા ઘર લોકડાઉનમાં હું ફળિયા મોટા હતા આપણે કાંઈ નહીં તો વાડિયા આટો મારી આવતા હતા હે ભાગ્યા રહેવા તું કરી આવી ઘડી પણ આપણે તકલીફ પણ મને વિચાર એ આવતો કે આ દહબાઈ દહની રૂમમાં જે રહ્યા છે શહેરમાં દહબાઈ દહની ઓલ્ડીમાં એમાં હું તો હું બે ને શાર એના બસા ઈ ગોખોલ માં રહ્યા કેમ મે છે મને તો ઈ થાય આખો મહિના હા હા મામ જ કરે છે ને અરે અરે આતા એક ભાઈ મે પૂછ્યું મે કીધું શું યાર લોકડાઉન માં એટલે અમે હું તો ઈ માટે પૂછતા કે માણસો એ જો ઘરે બેઠા બેઠા કહે કે બાપુ ગ્રંથોય પૂરા કરે કઈક ને કરે રામાયણ વંચાઈ ગઈ કઈક ને કરે ભાગવત વંચાઈ ગયો આ આમાં પરિવાર ખૂબ હતા અમુક કે ટીવી માં રામાયણ સિરિયલ પૂરી કરી નાખી અમુક કે મહાભારત સિરિયલ ઘરે ટીવીમાં બેઠા બેઠા પૂરી કરી નાખી અને હવે જેની ઘરે જાય ને એને હું પૂરું કર્યું ને એ બાબુ ખબર પડી જાય અમુક ના ઘરે તો મહાભારત મગજમાં ગળી ગયું ઘરે વાતો કરે તો એ મહાભારતની સ્ટાઇલ બાદ એના દીકરાને કહે બેટા વત્સ તારા પિતા એટલે આર્યપુત્ર પુત્ર ક્યાં છે તમે છોકરો કે એ માતેશ્રી આર્ય પુત્ર એટલે કે મારા પિતા બાથરૂમમાં હાલવાણા છે આહા અમુક અમુક જે ઉપાડા લીધા છે હા અમુક અમુકે તો ફિલ્મ એટલા જોયો હવે તો આ બધું ખુલ્યું સ્કૂલો ચાલુ થઈ ને બાપુ તો બારમા ધોરણનો વિદ્યાર્થી ભણવા નહોતો જતો કારણ કે બબે વર્ષની ટેવ પડી ગયેલી નિશાળ ક્યાં છે એ ખબર નથી એક બાપ દીકરો બે સ્કૂલ પહેલી નીકળ્યા ને તો છોકરો બોલ્યો પિતાજી ગાડી જરા ઊભી રાખો આ બિલ્ડિંગ જોવું છે કેમ મને મારો આગલો જન્મ યાદ આવતો એવું લાગે અમે જોયેલું એના બાપે બે ને તારી માં છે તારી જન્મ ની ક્યાં કરો નિશાળું ભૂલી ગયા છો બારમા ધોરણનો છોકરો સ્કૂલે નહોતો જતો એટલે એના બાપાએ બે વાડીમાં નાખ્યા ઉપર તો અમુક તો એવા છે ને ઉપર મારવા જ આવ્યા ઘા કરવા બસ માં જાય તો કંડક્ટર અરે વાત તો બુદ્ધિ બધી ટિકિટ થોડી હોય એટલે કે તરબાર સરકાર નકે કરે અમારા બાપ થોડું હાલે આમ નો હાલે લૂટવા ઊભા થા છો ગળ ગળ બાધુ છે એનો છોકરા ને બે નાખ્યા વાડી ભણવા ન જાતો શું ધારી સુઈ કે મોટો બની શું બનવા માંગે છે તું તો છોકરો કે પિતાજી મારો નહીં હું મોટો બનીને મોટો થઈશ ને એટલે મારી ઘરની બસું લઈશ ટ્રાવેલ એજન્સી ખોલીશ પછી મોટો માણસ બનીશ પછી મારા લગ્ન કરીશ પછી મારી પત્નીને ભણાવીશ અને મારી પત્નીને કલેક્ટર બનાવી તા તો એના બાપે શહેર નાખ્યા મારા દીકરા પાછું અમિતાભનું સૂર્યવંશી જોઈ આવ્યો અમુકના ઘરમાં ફિલ્મ ઉઘડી ગઈ હું તરહ તરફ નું બાપુ આ લોકડાઉનમાં જો છે હા અમુક હાવ બેઠા બેઠા ડાઉન જ થયા છે ડાઉનલોડ એટલે મેં એટલે આવું સરસ ચાલતું હતું બધા અમુક ઘરે સારું એટલે બાપુ ઘણા સારા પુસ્તકો વાંચતા એ લોકોને ફોન આવતા કે મારા ભાઈ મેં કાલે આ પુસ્તક વાંચ્યો બહુ સરસ વાત મળી આવું કરીને સારા માણસો ખૂબ સારું વાત કરી એટલે હું પછી અમુક અમુક આપણને ગમતા હોય માણસને ફોન કરીએ શું કરો છો મિત્ર અરે વાતે હા છે ને કે પાણી ઉતરી ગયો જે મુશે તાદી નાટા મારતા હતા ચંદ્ર ઉપર જવાની વાતો કરતા ને હેરીમાં નહોતા નીકળી શકતા હું કામ બહાર નીકળે તો બોલ થતા એક ભાઈ મેં ફોન કર્યો બહાર બાર નીકળો કે નહીં મન કે માયા ભાઈ બહાર નીકળે તો મોર બોલે એની કરતા ઘરની કોયલને ન ના સાંભળવી લે એવા એવા હોજા થઈ ગયા અમુક હા એટલે ટૂંકમાં મેં એક ભાઈને ફોન કર્યો મેં કીધું શું મિત્ર વડીલ શું કરો છો વડીલ મન કે માયા ભાઈ ખૂબ મજા આવે છે ફેમિલી સાથે રહેવાની અને એ મોટો માણસ હતો ઘરે તો અમુક કોક જ રહેતા હતા હોમ ટુ ઓફિસ ઓફિસ ટુ સાઈડ અને અમુક તો પાંચ પાંચ દિવસમાં કામ ધંધા આવતા હોય એવાય માણસો હતા ને રાતે અગિયાર બાર વાગ્યા ઘરે આવે ત્યારે આખું ઘર હોઈ ગયું હોય પપ્પાના ફોટામાં જ જોવાના આવી વ્યક્તિઓ હતી એટલે મેં પૂછ્યું કેમ રહ્યું મેં કીધું મને કે માયા ભાઈ ખરેખર ભગવાને ફેમિલી સાથે રહેવાનો અવસર આપ્યો છે મેં કીધું શું આમ જાણવા શું મળ્યું મને કે મને પહેલી વાર જાણવા મળ્યું પોતું મારતા મારતા પાછું હલાય ઝાડું મારતા મારતા આગળ હલાય બોલો કેટલો તૈયાર થઈ ગયો છે વાત એ છે સાહેબ આની અંદર કયક આપણે સ્નેહીઓ ગુમાવ્યા છે વાત એ છે આ કફરી પરિસ્થિતિમાં લે આપણે પસાર થયા એટલે સંતોની હાજરીમાં મારે ઘણી બધી વાત થોડી ઘણી વાત કરવી છે પછી સંતવાણી બાજુ વળવું છે પણ બાપુ

સંતો બેઠા છે અહીંયા અમે એટલા કલાકારો બધા આપણે બેઠા અત્યારે જે બધા ભેગા બેઠા છે કોઈને મનમાં કે મારી બાજુમાં ફલાણી જ્ઞાતિનો બેઠો મારે ન બેસે અહીંયા એક થઈ જાય શું કામ જયારે સંતોનું નું સાનિધ્ય મળે છે ને ત્યારે નેગેટિવ વિચાર ભાગી જાય છે આપણા ગામમાં સંતો પધારે અથવા તો આપણે આંગણે સંતો પધારે એનાથી ફાયદો શું થાય એ એકલા સંત નથી આવતા આખી સંતની ધારાનો વંટોળિયો સાથે આવતો હોય છે એટલે આપણા ગામમાં કે આપણા વિસ્તારમાં નેગેટિવ વિચાર હોય એ બળીને ભસ્મ થાય છે અને પોઝિટિવ એટલે હકારાત્મક વિચાર પ્રવેશ કરતો હોય છે આયા ભજનમાં એકારે આપણે હા હા કરી છે શું કામ આયા હકારાત્મક વિચાર ચાલે છે અને હકારાત્મક વિચાર અને હકીકત કહું બાપુ પહેલું વેલો આ આ દેશની માયે આપણને કોઈ શબ્દ આપ્યો હોય ને એક્સાઈઝર કોઈ પણ જ્ઞાતિ હોય પણ પહેલો વેલો આ દેશની માયે આપણને શબ્દ શીખવાડ્યો હોય ને તે શબ્દ છે હા ખોડિયામાં નાખી દે ને છોકરાને પછી હજી બોલતાય ન શીખ્યો હોય ઓળખતાય ન શીખ્યો હોય મુઠ્ઠી વઢીને ઊતો હોય અને માં એમ કરતી હ હા હા તો ઓલું અંદર પીડી પીડ્યું હા દીકરા જગતના ચોકમાં મોટો થઈને જાને તો હકારાત્મક બનીએ ત્રણ વાર હા હો સત્ય કરીને કહી જાય અને પછી એ પાછો આવા સંતોના ચરણોમાં વયા જાય તો ભજનમાં જીરે લાખા હા હા અને જ્યાં હકારાત્મક જ્યારે વાતાવરણ ઊભું થાય ને ત્યારે આ ધરતી બાપુ આપે જે રાષ્ટ્રગીત અહીંયા ચાલુ કરાવ્યા છે ભજનીકો ગાય છે અત્યારે દરેક પ્રોગ્રામમાં હવે નક્કી થઈ ગયું કે ભજનની સાથે એક બે રાષ્ટ્રગીત નથી આવતા ને તો એમ લાગે સંત વાણી ક્યાંક અધૂરી છે વધારે તો ન કહેવાય પણ એટલું તો સો ટકા કહું કે સંતવાણી રહેશે ત્યાં સુધી આ વાત તો જગતના ચોકમાં પ્રસિદ્ધ રહેશે કે આ દેશના રાષ્ટ્રીય ગીતને અહીંયા સ્થાન દેવા અને રાષ્ટ્રભાવના ભાવના હોવી જ ને એકલી કઈ વાત તો નો જ કરાય એક ભાઈ મને કીધું મને કે આ મિશાલ ને આ બધું સરકાર છું કામ લે હું તારા વાહડા લઈને થોડું થોડા હે ઓલા ભોસડકાવી નાખે અને હકીકત કહું જો આપણે અઢારે વર્ણ એક થયા હોય ને તો આડો પાડોના દેશનું કોઈ ગજુ જ નથી જેવો તેવો દેશ છે બાપુ આપણો પાકિસ્તાનનું જે બજેટ બને ને એ રકમમાં તો દર શનિવારે હનુમાનને તેલ ચડાવે છે ભારત વર્ષ ભલા એને ખબર છે આ દેશ કેવો છે હે મને હમણાં મને હમણાં એક ફોટો આવ્યો એક જણો ભેવ બે બેનું ભેવું જોતી હતી ભેહનો પગ પીલો રે બાંધી તેલો

પણ એ જીવનમાં આપણે આપણે વણતા જઈએ તો અને ખાતર કોણ છે એ વાત નથી પણ આપણે વાળી જ હા આપણે જ્ઞાતિ જે છે ને એ વ્યવસ્થા હતી વરણ વ્યવસ્થા હતી વિવાદ નહોતો એકબીજાના જીમ્સ જળવાય રહે અને જે જ્ઞાતિમાં જે ફરજમાં આવતું હોય એમાં પરિપૂર્ણ ઉતરવાનું એ વ્યવસ્થા હતી વાદ નહોતો હા જે કુળમાં જન્મ એનું ગૌરવ હોવું જોઈએ દીકરી દીકરાઓને ખબર હોવી જોઈએ કે મારો બાપ કોણ છે મારું કુળ કયું છે હું ભલે કોલેજમાં ભણું પણ મારા માવતરને ભરોસો હોવો જોઈએ કે મારો દીકરી દીકરા આડો ઉડો પગલું ન માંડે અમને ભરોસો છે જે શમતોની નજીક જે પરિવાર રહેતો હશે એને સો ટકા ફરોસ હોય છે પછી હાવ પછી આપણે ફિલ્મમાં જ વહ્યા ગયા એટલે બાપુ નાનો હતો એ વાત કરતો છું ના કીધું ને શૂટિંગ નું હું ચોથું ભણતો હું ભણ્યો તો ઘણું પણ ચોથું તીદી તેદી ચોથું ભણતો અને અત્યારના છોકરા ચોથું ભણતા હોય તો હું નહોતો મારા મને નથી લાગતું પાંચ વર્ષે નિહાળે ગયા હોય કારણ કે પહેલું ભણતા તેદુના નળા સાહેબ આપણે યાદ છે અવડા અવડા તો નળા હતા ઈ હોય પેલા ધોરણનો છોકરો ઈ તો જેથી નિહાળે બેહાડ્યો તેથી પાંચ વર્ષ એમ એટલે હવે હવે અમે ત્યારે સાપુતારાનો બાપુ પ્રવાસ કરેલો સાપુતારા સાપુતારા ગયા એટલે ત્યારે રામાયણ સિરિયલ શૂટિંગ આવતું હજી હજી બહાર નહોતું પીડ્યું પછી તો એ લગભગ હું આઠમું ભણતો ત્યારે ધીરે ધીરે સિરિયલ ચાલુ થઈ મારા કઈ જાજા વર ન થયા વધી વધી ને બાવન થયા હોય તો હા હકીકત મારી બહુ નાની ઉંમર હે તો હજી શીખવાનો છો અને આમ તો હજી કેટલા વર્ષ છે મને ખબર નથી બાપુ મહાભારત નું યુદ્ધ મેં નજરે જોયેલું હા ખબર નહિ હું કેટલા વર્ષ નો છો હજી વર્ષોથી અહીં આવી છે સાહેબ બાપુ મને ઓલું ગયું હતું એ કીધું બાપુને એક એક ભાઈએ પૂછ્યું કે એક સંતનું નામ આપ્યું કે આ આ બાપુ જે હતા એ ઇન્દ્ર ભરતી બાપુને પૂછ્યો બાપુ તેને ઓળખતા થાય એની ઉંમર કેટલીક શું છે એ બાપુ કે ઇન્દ્ર ભરતી બાપુ તો ઓળખતા જ હોય પણ અમુક અમુકને એવું જ થયું છે કે બહુ મોટી ઉંમરના હોય એ જ મહાન હોય કેટલું જીવાય મહત્વ નથી કેવી રીતે જીવાય એ મહત્વનું છે નહીતર કહો ને મારા હજાર વર્ષ છે મારા પણ બહાર હમણાંથી પડ્યો એમ તે દુની ઉંમર આપણે ગણાય છે આગળની ઉંમર નહીં ગણવાની બાપુ

એ મને કે છે પણ હમણાં ક્યાં હોય કે નક્કી નહીં બે વર્ષ પહેલા કે દર્શન આપેલા પણ તે દુના ક્યારેક ક્યારેક મળે પણ જે રામદેવજી મહારાજ સમાધિ આપીને તેદી સમાધિ માં ગુરુ ની હાજરી હતી મને કીધું બહુ કહેવાય હોય મેં કીધું મહાપુરુષો ને આપણને ખબર ન પડે મેં કીધું જામનગર માં એક ભાઈ ના મકાન ના પાયા ગળાતા હતા ત્યાં જેસી હાલતું હતું ને ત્યાં કઈ કપડું ભરાણું એટલે જેસી વાળા કીધું બરોબર આવ્યું હળું હળું ખોજ્યું ને તો એક માચમાં બેઠા હતા અંદર સમાધિ લાગી ગયેલી પછી કોઈ સમાધિ ખોલવા વાળાને બોલાવ્યા તો બાપુ એને મેં કીધું સમાધિ ખોલીને તેણે આંખું ખોલીને એટલું જ કીધું કે પાંડવો જીચ્યા કે કોયરી હોય મને કે એમ કીધું હા તો તો હું મેં કીધું રામદેવજી મહારાજ સુધીની વાત તો હું કૃષ્ણ સુધી ન ભોગ એમ કહેતો નહીં કેટલું જીવાય એ મહત્વનું નથી કેવી રીતે જીવ્યા એ મહત્વનું છે હે ભગવાન કૃષ્ણ કેટલું જીવ્યા કે આજની તારીખે હજી વાત કરી એમ લાગે કઈ ગઈ કાલની હજી ઘટના છે ભગવાન રામ ને વિદાય લીધે હજારો વર્ષ થઈ ગયા પણ હજી એમ કહેવાય કે રામ કથા ગામડામાં હાલતી હોય તો એમ કહેવાય કે હજી કાલની ઘટના હોય એવું લાગે સબરીને આપણે શું લેડા દે આપણને પંદરમી પેઢીના આપણી પેઢીના નામ યાદ નથી પણ હજી સબરીનું નામ માણસને જીભે છે શું કામ એણે એવું ભજન કર્યું છે એમ જગતમાં કાંઈક સારું કામ કરીને જાહો ને તો પૃથ્વીનો ગોળો રહેશે ને ત્યાં સુધી જગત તમને યાદ કરશે ભલામણ આ મહાપુરુષો આપણે ભવો ભવ યાદ રહેવાના અને સાંભળી લેજો આ તો એક રમૂજમાં હું કહું કે કેટલા વર્પના હકીકત છે આપણા જન્મો જન્મથી હારી આલ્યા આવતા હોય તો જ આવી રીતે ભેગા થઈને બેસીએ હે આ જેટલો સમાજ અત્યારે બેઠો છે એ ભજનના જીવ વિશે એ જ ને બધાય થોડા ભજનના જીવ હોય હે બીજા ઘણા નહીં ખાઈને સુઈ ગયા વેલાડક હોઈ જાવ માયક વાગશે તો હું ઘણી આવે એક ભાઈ એની એક બેન એની પત્ની જગ્યાએ હું પાછા કે કેમ હું નીંદર ની ટીકડી લેતા ભૂલી ગયા એટલે હુઈ ગયેલો તો હોવા પણ તારો ક્રમ એ જ ક્રમ એમ અમુક અમુક તો ગજું છે પતિ પત્ની બે એમાં મંદિરે ગયા આ મંદિરનો બેલ મારી બેને કીધું હે મારા નાથ હે કરુણાના સાગર ફવો ભાઈ મને હાથે હાથ ભવ આ પતિ આપજો તો બોલો વાહલી ધડીક દીર બોલ્યો હે ભગવાન આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે હો કેવો કંટાળ્યો હશે કયો માણસ આ માણસ અત્યારે ધીરે ધીરે કેટલો બુદ્ધિશાળો બુદ્ધિજીવી બની ગયો ને આ મોબાઈલ આવ્યો ત્રણ વર્ષ પહેલાં જાદા વર્ષ નથી થયા ત્રણ વર્ષ પહેલાં બાપા આપણને ખબર નહોતી કે આપણે આવી રીતે દોરડા વગેરે વાતો કરશું એને બદલે ગભ દે આખી દુનિયા મુઠીમાં બોલો તો ખરા મને એક ભાઈ કેમ મને કે આ એપલ ફોનના ભાવ કેમ વધારે મેં કીધું કોકે સાખીને મૂકેલું હોય ને એના ભાવ બહુ વધારે હોય એટલે એમાં એપલ છે પણ કોકે બટકું ભરેલું છે સાખી સાખીને હાલશું ને એટલે હું મેં પહેલાંય કીધું ને બાબુ કે શબ્દ જીરો હોય અઘરો છે શબ્દ માણસ હામે પીતો હોય છે અને તમારા શબ્દને મીઠો લગાડો હોય ને તો પહેલાં તમે જે બોલવાના હોવ ને એ ચાખી લેજો પછી આપશો ને તો સમાજને તમારું વેણ કડવું નહીં લાગે ભલે હ આપણે જે હાવ સાખ્યા વગેરે ઝીકી છે ને પછી તકલીફ પડે છે એટલે કેટલી કેટલી બુદ્ધિ આગળ વધવા મળી આપણે પેલા ધીરે ધીરે નાના લેમ્પ આવ્યા પછી આ ફોકસો આવી ગઈ હે સાયકલ માં મોટર સાયકલ થયું ને એમાં ફોર વ્હીલ થયું ને એમાં પ્લેન થયું કેવડું થયું મને કેવાય ગયું બાબુ પંદર વર્ષ પછી કોઈને અમેરિકા બધા છે તો પ્લેનમાં નહીં બેવું પડે જેમ ફેક્સ નીકળે માણસ નીકળે જવાનું ડાફ ધરાય નાખ્યો નથી ત્યાં નીકળ્યો આ કેટલો બુદ્ધિવાળો થઈ ગયો અને અમુક અમુક બાપુ એટલા બધા બુદ્ધિવાળા થઈ જતી ભગવાન નહીં નથી માનતા એક મોટામાં મોટો પ્રોફેસર બધામાં સંશોધન કરી નાખેલો અણુ બોમ્બ પરમાણુ બોમ્બ એ પણ બનાવતો થઈ ગયો મિસાઇલ બનાવતો થઈ ગયો એટલું નહીં સમુદ્રને ને તળીએ જાતા શીખી ગયો ચંદ્ર ઉપર જાતા શીખી ગયો અને કોકના ફેફ કહેવાય હૃદય ફેરવી નાખે ફેફસા બદલાવી નાખે અને પછી કીધું જોયો માણસ શું ના કરી શકે ભગવાન જેવું કઈ છે જ નહીં ખોટા તમે છો બધે દોડ્યા જાઓ છો આવું મીડો પ્રવચન કરો ભગવાન ને ખબર એમ દીકરા એમ બુદ્ધિ કોડા હું આપું છું ભગવાન કે

ભગવાન કાલા કાઢું આનંદ કરાવી લો પછી પાછું ભગવાન પૂછું તારા દીકરા કેટલા નેચી ખબર કીધું ને આ તો તું કાજે આપો આપ

રાત્રિનો સમય હતો હવે ને રાત્રી હોય કે દિવસ હોય બાપુ શું ફેર પડે એ ધીરે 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 સુરતાજ જેમ લાકડીને ઠેકે ટેકે ધીરે ધીરે હળે જતા તા રસ્તામાં આડો કુવા આવ્યો અને અખિલ બ્રહ્માડના માલિકને થયું ખાય હાય મારો ભક્ત હમણાં પડશે અને ભગવાન કૃષ્ણ બાળકનું રૂપ લઈ અને સુરદાસજીનું બાવડું ભગડ્યું ને એટલું કીધું ભગત મારી પાછળ પાછળ હાલ્યા આવો આગળ રસ્તો ખરાબ છે પણ જ્યાં સ્પર્શ થયો ને બાપુ સુરદાસ સમજી ગયા કે આ બાવડું પકડનારો ખૂબ ગમે એ છે માલિકે પકડ્યું અને ધીરે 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 સુરદાસજીને રસ્તે લઈ જતા હતા સુરદાસજી ને થયું કાને જવા નથી દેવું આ છે પરમ તત્વ

એને ગોતવા જાવ તો જડે નહીં ગો છે ગહન ગોવિંદો રે પણ હરિ ભક્તો ને એ જ હાથ વગો છે હરિ ભક્ત બપા કોરે ના પલ્લા ચડાવે આપણા સુરત ત્યાં જઈ નો એક પણ શું આજ બે ગાયું છે ચારે જડે તાળ્યું થી બધા ભગવાન સુર કે ના જુદા હતા એ ને હાથ વગો છે એ છે પ્રેમ પર ખંડો મળી જાય તો તો પછી આવા દેવ ને દીવો એ જે ધૂપ શું દેવો એ એને દિલ દઈ દેવું રે મોજ મારે હું મોજ મારે હું આ પાવનયાની મોજ મારે હું રે પછી એકલી મોજ નઈ તો अगમ ગોચર અલખ ધણીની खोज મારે રે મોજ મારે હું મોજ મા